તો હેલો દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું લિંગની લંબાઈ વધારવા માટે આપણે શું કરવું જોઈએ, લિંગની લંબાઈ કેટલી હોવી જોઈએ કે જેનાથી સ્ત્રીને આપણે સંતુષ્ટ કરી શકીએ. તો દોસ્તો, લિંગની લંબાઈ તો લગભગ બધાને ખબર જ હશે કે જ્યારે ઉત્તેજિત અવસ્થામાં હોય ત્યારે લિંગની એ લંબાઈ માપવાની આવતી હોય છે. તો એ લંબાઈ કેટલી છે એ પણ આપણે આ વિડીયોમાં જાણીશું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરજો, જેથી તેને પણ માહિતી મળી રહે. તો મિત્રો, લિંગની લંબાઈ, લિંગ જ્યારે ઉત્તેજિત હોય ત્યારે તેમની લંબાઈ 4 ઇંચથી 6 ઇંચ સૂચની હોય છે. મિત્રો, આનાથી નાની હોય તો કાં તો તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ વધુ હોય તો જ હોય. તો જો ચરબીનું પ્રમાણ વધુ હોય તો તમે ચરબી ઓછી કરો, જેથી તમારો જે લિંગ છે એની લંબાઈ વધે. તમારા શરીરના કારણે પેટની ચરબી અને સાથળની ચરબીના લીધે તમારા લિંગની લંબાઈ ઓછી દેખાતું હોય છે. બાકી બીજી દવા લેવાથી લિંગની લંબાઈ તો વધી જશે, પણ એની સાઇડ ઇફેક્ટ બહુ થશે. એટલે મિત્રો, જો તમારા શરીરમાં ચરબી હોય તો તે દૂર કરો. કસરત કરવાથી, ડાયટિંગ કરવાથી એને દૂર કરો. તો મિત્રો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો.